સુરતમાં અમદાવાદથી મુંબઈ જતા નેશનલ હાઇવે પર આગ લાગવાની ઘટના બની છે. કારમાં આગ લાગવાની ઘટના બની છે. બાગરોળ તાલુકાના નરોલી નજીક ઘટના બની છે. અચાનક શોર્ટ સર્કિટના કારણે આગ લાગવાનું અનુમાન બાંધવામાં આવ્યું છે. કારમાં આગ લાગતા ડ્રાઈવરે કાર સાઈડમાં ઊભી રાખી અને ઘટનાના કારમાં સવાર તમામ લોકોને બહાર કાઢ્યા હતા, ત્યારે સદનસીબે કોઈપણ જાતની જાનહાનિ ટળી હતી. સુરતમાં રસ્તા વચ્ચે કારમાં આગ લાગવાની ઘટના બની છે. જો કે આગ લાગવાનું કારણ શોર્ટ સર્કિટનું અનુમાન બાંધવામાં આવ્યું છે. જો કે સમય સૂચક સાધતા ડ્રાઈવરે સાઈડ પર ગાડી લઈ આવ્યો અને ત્યારબાદ અંદર બેઠેલા મુસાફરોને બહાર કાઢવામાં આવ્યા હતા. જોકે આ તમામનો આબાદ બચાવ થયો છે. અંદર જે માલ સામાન હતો તે બળીને ખાખ થયો છે. કારને મસમોટું નુકસાન પહોંચ્યું છે, પરંતુ કોઈપણ જાતની જાનહાનિ થઈ ન હતી. જોકે ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા. આજુબાજુના વિસ્તારો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા. એક નહીં પરંતુ અનેક વાર આવા કારમાં આગ લાગવાના બનાવ બની રહ્યા છે, જેને લઈને હવે તંત્ર પણ દોડતું થયું છે, કારણ કે વારંવાર આગના બનાવ કારમાં બની રહ્યા છે. કયા કારણોસર શોર્ટ સર્કિટ થાય છે અને કયા કારણોસર આગ ભભૂકી ઉઠે છે તે તમામ દિશામાં તપાસ હાથ ધરવામાં આવે છે. પછી તે કાર હોય કે બસ હોય, આ તમામ વાહનોના આગ લાગવાના કિસ્સામાં સતત વધારો થઈ રહ્યો છે.